કેમ છો બાળકો? બાળમિત્રો, ધોરણ એક ગણિતની અંદર એકમ ત્રણ તે સ્વાધ્યાય પોથીમાં આપણે લેખન કરી રહ્યા છીએ. બાળમિત્રો, કાર્ડ નંબર છ, ખૂબ મજા પડે તેવું કામ છે. તમારે વસ્તુ ગણવાની છે અને સામે અંક આપેલો જ છે, તેમની સાથે આપણે જોડવાનું છે. તો બાળમિત્રો, અહીં જોઈએ તો કેળા આપેલા છે, તો કેળા આપણે ગણી લઈએ કે કેટલા છે. અહીં તમારે પેન્સિલની મદદથી ટપકા ગણીને પણ ગણી શકો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ ને નવ. તો ફરીવાર ટપકા ઉપર તમે જાઓ નહીં તો તમને ખ્યાલ આવી જાય કે આટલા કેળા છે. તો ભાઈ મિત્રો, જોયું તમે કેટલા કેળા છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ. તો નવ કેળા છે. તો સામે નવ તમારે શોધવાના છે કે નવ ક્યાં છે. તો આપણે નવ જોઈએ છીએ કે આ તો ભાઈ છ છે, આ છે દાદાજીની લાકડી એટલે કે આઠ છે. તો આપણે નવ શોધવા માટે નીચે જવું પડશે. તો નીચે જઈએ, અહીંયા અહીં નવ આપેલા છે. તો હવે તમારે કેળાવાળો ભાગ છે ત્યાંથી લઈ અને નવે તમારે જોડી દેવાનું છે. બસ આ જ કરવાનું છે. ચોકલેટ પણ તમે ગણી શકો છો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત છે. તો હવે આપણે સાત શોધીશું અને સાત સાથે તેમને તેમને જોડવાનું કામ કરીશું. તો મિત્રો, અહીં છ છે, આઠ છે, નવ છે. તો સાત સાત ગોતવા માટે આપણે નીચે જઈશું. જોઈએ બાળ મિત્રો, નવની નીચે શું આવે છે? હા, સાત અહીં છે. તો સાત સાથે આપણે તેમને જોડીશું. તો આ ચોકલેટ સાત છે, તો સાત આ છે. તો આ રીતે તે જ રીતે તમારે પેન્સિલ, ઘર આ બધું ગણવાનું છે અને સામે આપેલા અંક સાથે, એકડા સાથે તેમને તમારે જોડવાનું છે. તો બાળ મિત્રો, ખૂબ મજા પડે તેવું આ કામ છે, તો તમને તે કરજો. હવે કાર્ડ નંબર આઠ જોઈએ. તો બાળ મિત્રો, કાર્ડ નંબર આઠની અંદર પણ મજા પડે તેવું કામ તમારે કરવાનું છે, ગણવાનું છે. માછલીઓ કેટલી આપી છે બાળ મિત્રો, તેની સંખ્યા તમારે ગોળમાં લખવાની છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. તો હવે તમને સાત ઓળખતા આવડી ગયું છે. તો બાળ મિત્રો, તમારે અહીં સરસ મજાનું મીંડું કરી અને સાત લખવાના છે. અહીંયા એક અને બે છે, તો બે લખવાના છે. તો આપણે હવે અગાઉ એકથી પાંચ તો શીખી ગયા છે, એટલે આપણે તો હવે એકથી નવ એકડા ગમે ત્યારે લખવાનો કહે તો આપણે લખી શકીએ છીએ. તો સાત અને બે લખ્યા. તે જ રીતે તમારે વસ્તુ ગણતી જવાની છે અને સાથે સાથે લખતું જવાનું છે. અહીં ત્રણ આપ્યા છે, તો અહીં ત્રણ લખજો. ફુગ્ગા ગણવાના છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. તો અહીં પણ તમે સાત લખવાના છે. જેટલી જેટલી વસ્તુ હોય, ઉંદર ગણીને અહીં લખવાનું છે. મીણબત્તી ગણવાની છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ. તો નવ છે. તો નવનો મહાવરો કરવા માટે તમારે આ ખાનામાં નવ લખવાના છે.
આ રીતે તમારે લખતું જવાનું છે. ત્યાર પછી અહીં ઘંટડીઓ આપેલી છે તે ગણજો. નીચે બ્રશ આપ્યા છે તે પણ તમારે અહીં ગણવાના છે અને સાથે સાથે લખવાના છે. તો બાળમિત્રો, આપણે વસ્તુ આધારિત અંકો ઓળખ્યા છે, તેનો મહાવરો કરવા માટે ખૂબ મજા પડે તેવી આપણે કસોટી લઈશું. તો તે પણ જમણી બાજુ ક્લિક કરી અને આ કસોટી તમે આપી શકશો. આવજો બાળમિત્રો, નવા ભાગ સાથે આપણે ફરી મળશું. ત્યાં સુધી તમારે સ્વાધ્યાય પોથીનું લેખન પૂર્ણ કરજો. આવજો.